નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. રાજ્યભર સહિત અરવલ્લી જિલ્લામાં તારીખ 27 ફેબ્રુઆરીથી શરૂ થયેલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતાં અરવલ્લી જિલ્લાના SSC બોર્ડના પરીક્ષાર્થીઓએ હાશકારો અનુભવ્યો હતો. SSC બોર્ડમાં અરવલ્લી જિલ્લાના 27 કેન્દ્રો પર 17,836 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 94 દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને એક કેદી પરીક્ષાર્થીએ પરીક્ષા આપી હતી. અરવલ્લી જિલ્લામાં એક પણ ગેરરીતિનો કેસ નોંધાયો ન હતો. ત્યારે તારીખ 10 માર્ચે પરીક્ષાનું છેલ્લું પેપર આપીને બહાર નીકળતા વિદ્યાર્થીઓએ હાશકારો અનુભવ્યો હતો અને SSC board પરીક્ષા પૂર્ણ થતાં માથા પરનો ભાર હલકો થયો હોવાનું પરીક્ષાર્થીઓએ જણાવ્યું હતું. એસએસસીના વિદ્યાર્થીઓએ બધા વિષયના પેપર સારા ગયા હોવાનું જણાવતા ખુશી અનુભવી રહ્યા હતા અને સારા પરિણામ આવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા હતા. અરવલ્લી જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી શકે તે માટે પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા સુવ્યવસ્થિત આયોજન કરાયું હતું અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે SSC બોર્ડની પરીક્ષા પૂર્ણ થતાં SSC બોર્ડના વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નામ જીલ ધર્મેશભાઈ પંડ્યા છે. આજે અમારી ધોરણ 10ની SSCની પરીક્ષા પૂર્ણ થયેલ છે. અમારા માથા ઉપરથી બહુ મોટો ભાર ઓછો થયો છે. જ્યારે પરીક્ષા ચાલુ થઈ હતી એ વખતે અમને બહુ ટેન્શન હતું, હવે કોઈ ટેન્શન નથી રહ્યું અને અમારા શાળાના શિક્ષકો તેમજ અન્ય શિક્ષકોની મદદથી અમારું પરિણામ સારું આવશે તેવી અપેક્ષા છે.
કેવા પેપર ગયા બધા?
પેપર અમારી અપેક્ષા કરતાંથી વધુ સરળ નીકળ્યા હતા અને બધા પેપર બહુ ખૂબ સરસ ગયા છે.
મારું નામ પરમાર આયુષી છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. 27/2/2025ના રોજ અમારા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ હતી અને આજે તારીખ 10/3/2025ના રોજ અમારી પરીક્ષા પૂર્ણ થયેલ છે અને અમારા માથા પરથી ખૂબ જ મોટો બોજ હળવો થયો હોય તેવું અમને લાગી રહ્યું છે અને પરીક્ષા ખૂબ જ સારી હતી. પેપર બધાના બહુ જ સારા ગયા છે.
હું મયંક ભટ્ટ, આચાર્ય, શ્રી સીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલ, મોડાસા. અમારે અહીંયા અમારા સેન્ટરમાં ધોરણ 10 SSC પરીક્ષા આજના રોજ સંપન્ન થઈ છે. 27 ફેબ્રુઆરીથી ચાલુ થયેલો આ પરીક્ષા મહાયજ્ઞ આજે ખૂબ સુખરૂપ સંપૂર્ણ થયો છે. સમગ્ર જિલ્લામાં ખૂબ શાંતિપૂર્ણ રીતે આ પરીક્ષા યોજાઈ છે. વિદ્યાર્થીઓને પણ પેપરો ખૂબ સારા અને યોગ્ય રીતે સંતુલિત રહ્યા એટલે સારા પરિણામની પણ અપેક્ષા રાખી શકાય. આજે વિદ્યાર્થીઓને જ્યારે ધોરણ 10 SSCની પરીક્ષા પૂર્ણ થઈ છે ત્યારે ખૂબ જ તેઓ પણ માનસિક રીતે હળવાશ અનુભવી રહ્યા છે અને એમના ઉજ્જવળ પરિણામની આજે અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ.